એલા ભાઈ, અધૂરું ટેટુ મેકીને તું ક્યાં જાસ?
શેઠ, હું જાઉં, આનું અધૂરું ટેટુ તમે પૂરું કરી નાખજો.
પણ તારે ક્યાં જવું છે ઈ તો કે.
જોતા નથી આ ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો? મારે જવાનું પાર્ટી પ્લોટમાં રમવા.
પાસના કેટલા રૂપિયા થયા?
ચાર હજાર રૂપિયા.
અને આ ડ્રેસના?
દસ દિવસના ડ્રેસના થયા પચીસો રૂપિયા.
આ બધી વસ્તુના ટોટલ કેટલા રૂપિયા થયા?
આ બધો ટોટલ નાસ્તા પાણી અને પેટ્રોલનો ખર્ચો ગણીને તો પંદર હજાર રૂપિયા થાય.
એટલો બધો ખર્ચો કરીશ તો તને શું મળશે?
ઇનામ મળશે, પ્રિન્સ બનીશ, કિંગ બનીશ અને એવોર્ડ મળશે.
હા હા, અને કોણ કોણ જાવ હો?
હું ને મારી ગર્લફ્રેન્ડ.
એટલે મારે અહીંયા તારો પચાસ હજાર રૂપિયા ઉપર બોલે છે અને તારી માથે આટલું બધું દેણું છે, તોય તારે ગર્લફ્રેન્ડ છે?
પણ શેઠ, ગર્લફ્રેન્ડ હે ને એટલે જ મારી માથે આટલું બધું દેણું છે.
તો સાનો મુનો કામ ધંધો કરને ભાઈ. હાલે આ હજાર રૂપિયા, કપ રકાબી અને કચોરા લઈ લેજે અને હાલે આ તારી ગિફ્ટ અને આનો તું જ પ્રિન્સ અને તું જ કિંગ. હાલે એવોર્ડ. હાલો, એને તો ધંધે લગાડી દીધો હે, કેમ કે મારે જવું તું પછી દાંડિયા રસ રમવા અને પેલા જાઉં છું હું એમ કે મોબાઈલમાં. હા તો મિત્રો, એમ કે મોબાઈલ જેમ સુરતમાં અને અમદાવાદમાં ધૂમ મચાવે છે, એવી જ રીતે આપણા રાજકોટમાં આવી ગયા છે ધૂમ મચાવવા. ખોટી લોકોની લાલચ નહીં, સીધી વાત, નો બકવાસ. તો કહી દઉં ભાઈ ઓપનિંગ ઓફર.
એકસો ને એસી રૂપિયામાં, લોકોની ખરીદી ન હોય ને એવા ભાવમાં એકસો ને એસી રૂપિયામાં બ્રાન્ડેડ કંપનીના નેક બેલ્ટ, છ મહિના piece to piece replacement guarantee સાથે.
હા તો ઓછો ભાવ કહીને ઓછા પીસ રાખતા નથી. જથ્થાબંધ જથ્થાબંધ, ફૂલ બાકાજીકી. બીજી ધમાકેદાર ઓફર, માર્કેટમાં તમને મળતા પાંચસો થી સાતસો રૂપિયા વાળા બડ્સ કેટલામાં મળશે?
બસો ચાલીસ રૂપિયામાં અને પાંચ થી સાત અલગ અલગ વેરાયટીમાં, જે જોઈએ એ વેરાયટી.
ત્રીજી ધમાકેદાર ઓફર સ્માર્ટ વોચમાં.
ત્રણસો ને પચાસ રૂપિયામાં સાત અલગ અલગ બેલ્ટ સાથે.
ખાલી બેલ્ટનો ભાવ નથી કહેતા ને તમે?
અરે નાના, સાથે કોલિંગ ઘડિયાળ, ડિસ્પ્લે ઉપર ફોટો સેટ થાય, ઇન્સ્ટાગ્રામ ફેસબુક ના નોટિફિકેશન વાળી અને મેટલ બેલ્ટ પણ સાથે.
છેલ્લી ચોથી અને ધમાકેદાર ઓફર, ચાર ચાર કેબલ ઘરમાં રાખવા એની કરતા ભાઈ ઓલ ઇન વન કેબલ લઈ જાઓ, બીજા કેબલ ને કરી દો ઘા. કેટલામાં?
ઓગણત્રીસ રૂપિયામાં. હવે આ કેબલની મજબૂતાઈ ચેક કરી લ્યો, જોઈ લ્યો, ખેંચો તો બી કઈ નહીં થાય, તૂટશે નહીં એવા મજબૂત કેબલ.
આ ચારે ચાર ઓફર એમ કે મોબાઈલના ઓપનિંગના ખુશીમાં રાખેલી છે અને તારીખ ખાસ કરીને સમજી લેજો. આપણે બીજાની ગણે લોભામણી લાલચ અને સ્કીમો વિડીયોમાં આપતા નથી. જેની તારીખ
ત્રીસ તારીખ અને મંગળવાર, પહેલી તારીખ અને બુધવાર. ઓફરનો લાભ લેવાનો ભૂલાય નહીં. પછી કહેતા નહીં લોકો લઈ ગયા અને અમે રહી ગયા.
એમ કે મોબાઈલમાં તમને હોલસેલના ભાવમાં રિટેલમાં એસેસરીઝ મળી જાય, જેમ કે smart watch, earbuds, headphone, neckband, Bluetooth speaker, power bank, adapter તેમજ વિડીયો બનાવવા માટે ખાસ વાયરલેસ માઇક તેમજ તમામ પ્રકારની એસેસરીઝ મળી જાય. તેમજ ગેજેટમાં પણ હોલસેલના ભાવમાં retail water pressure gun, blower, drone camera, projector, gimbal, C C T V camera તેમજ એર સોફા, મસાજર તેમજ ઘણી બધી પ્રકારના તમને અહીંયા ગેજેટ મળી જાય. આઈડી કોલેબોરેશનમાં એમ કે મોબાઈલની નાખેલી છે, એને ફોલો કરો અને રોજ નવી અપડેટ મેળવો. જેનું એડ્રેસ મવડી આનંદ બંગલા ચોકથી નજીક, સ્વામિનારાયણ ચોક, એમ કે મોબાઈલ, રાજકોટ.